તો મારા ભાઈઓ અને બહેનો, આટલા દિવસ સુધી આપણે સાંભળ્યું છે ભાઈ કે હાહારો સાસુને લઈને ફરાર થઈ ગયો મિત્રો, સાસુ હાહારાને લઈને ફરાર થઈ ગયો. આવી ઘણી બધી વાતો ભાઈ આપણે સાંભળી છે. પણ શું સાહેબ તમે આવું સાંભળ્યું છે કે લગ્નના દિવસે જ 2 કલાક પહેલાં જ સાસુ જમાઈને લઈને થઈ ગઈ ફરાર? હા મિત્રો, સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર ક્યાંના છે એના વિશે પણ વાત કરવાના છીએ. અને મિત્રો, તમને નવાઈ લાગશે કે 24 કલાકમાંથી 20 કલાક તો જમાઈ અને સાસુ વાત કરતા હતા. જ્યારે મિત્રો એની દીકરીને ખબર પડે છે ત્યારે એની દીકરીની હાલત પણ કફોડી થઈ ગઈ છે ને એ વિચારી એવું રહી છે કે ખરેખર મારી માતાને શરમ ન આવી, મારા પતિને લઈને ફરાર થઈ ગઈ. સાહેબ, આ કળિયુગ ચાલી રહ્યો છે ને કળિયુગમાં કોઈ કોઈનું સગું નથી હોતું ભાઈ, એ વાત હંમેશા સાચી છે. હવે આ ઘટના ક્યાંની છે એના વિશે પણ વાત કરવાના છીએ, એટલે વિડીયો મારા ભાઈઓ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ભાઈ અત્યારે વાત કરવામાં આવે તો આ ઘટના અલીગઢની છે કે જ્યાં મિત્રો લગ્ન હતા એ જ દિવસે સાસુ જમાઈને લઈને થઈ ગઈ ફરાર. જાણવા એવું મળી રહ્યું છે કે સાસુ અને જમાઈ બંને મિત્રો 20 કલાક સુધી વાત કરતા હતા. તો મને તો એ નવાઈ લાગે છે કે મિત્રો 24 કલાકમાંથી 20 કલાક આ લોકો વાત કરતા હતા તો 4 કલાક આ લોકો શું કરતા હતા ભાઈ, એ જ ખબર નહીં પડતી. આ લોકો ઊંઘતા ક્યારે હશે મિત્રો, એ જ ખબર નથી પડતી. હવે ઘટના એવી છે કે મિત્રો અલીગઢની આ ઘટના છે જ્યાં 20 કલાક સુધી સાસુ અને જમાઈ વાત કરતા હતા. ઘરના દાગીના અને વાગીના બધું હતું એ બધું લઈ અને મિત્રો સાસુ અને જમાઈ બંને ફરાર થઈ ગયા છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે આવા જમાઈ અને સાસુ વિશે તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મને તો ભાઈ નવાઈ લાગે છે કે સાસુએ ખરેખર પોતાની દીકરી સામું કેમ ન જોયું? એ મિત્રો જમાઈ હતો તો જમાઈને પોતાની દીકરી આપી હતી તો મિત્રો એ દીકરી સામે કેમ ન જોયું? હવે બિચારી દીકરીને મિત્રો વિચારો એને શું થતું હશે કે એની માએ આવું કામ કર્યું ભાઈ. ખરેખર આપણને પણ દુઃખ થાય છે કે સાહેબ આવી આવી ઘટનાઓ બને છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.